નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બી આર આંબેડકરના અપમાન મુદ્દે વિપક્ષના હોબાળા બાદ સંસદના બંને ગૃહોની કામગીરી સ્થગિત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસે રાજ્યસભામાં તેમના ભાષણ અંગેના તથ્યોને વિકૃત રીતે રજૂ કર્યા હતા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે બીઇજિંગમાં ચીનના વિદેશમંત્રી વાંગ યી સાથે દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું છે કે જાન્યુઆરી બે હજાર પચીસથી રાજ્યમાં સમાન નાગરિક સંહિતા અમલી કરાશે. આવકવેરા વિભાગે અત્યાર સુધીમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સીધા કર તરીકે ઓગણીસ લાખ એકવીસ હજાર કરોડ રૂપિયા એકત્ર કર્યા. અને ભારતના ચેસ ખેલાડી પ્રણવ વેંકટેશે સ્લોવેનિયામાં એફઆઈડીઈ વર્લ્ડ અંડર અઢાર યુથ રેપિડ અને બ્લિટ્ઝ ટાઇટલ જીતીને ઇતિહાસ રચ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કર્યું હોવાના વિપક્ષના આક્ષેપો પર થયેલા હોબાળા બાદ સંસદના બંને ગૃહોની કાર્યવાહી આજે દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. સ્થગિત કર્યા બાદ બપોરે બે વાગે લોકસભાની કાર્યવાહી ફરી શરૂ થઈ ત્યારે સભાપતિએ વિપક્ષી સભ્યો દ્વારા વિવિધ મુદ્દે આપવામાં આવેલી સ્થગિત નોટિસને મંજૂરી આપી ન હતી. વિપક્ષી દળોના સાંસદો શ્રી શાહે તેમની ટિપ્પણી માટે માફી માંગવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. આ મુદ્દે શાસક પક્ષ અને વિપક્ષના સાંસદો વચ્ચે ઘણી દલીલો થઈ હતી. દરમિયાન સભાપતિએ ગૃહની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરી દીધી હતી. રાજ્યસભાની કાર્યવાહીમાં પણ સમાન મુદ્દાઓનું વર્ચસ્વ રહ્યું હતું. બપોરે બે વાગે ગૃહની કાર્યવાહી સ્થગિત કર્યા બાદ જ્યારે ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિપક્ષી સાંસદોએ ગૃહમંત્રી દ્વારા બાબા સાહેબ પર કરેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે આજે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસ પાર્ટીએ ગઈકાલે રાજ્યસભામાં તેમના ભાષણ અંગેના તથ્યોને વિકૃત રીતે રજૂ કર્યા હતા. આજે સાંજે નવી દિલ્હીમાં પક્ષના મુખ્યાલય ખાતે પત્રકારો સાથે વાત કરતા શ્રી શાહે કોંગ્રેસ પર બી આર આંબેડકર વિરોધી અને અનામત અને બંધારણની વિરુદ્ધ હોવાનો આક્ષેપ કર્યો. તેમણે કહ્યું કે કટોકટી લાદીને તમામ બંધારણીય મૂલ્યોનું ઉલ્લંઘન કર્યું છે. શ્રી શાહે ઉમેર્યું હતું કે જ્યારે સંસદ જેવા દેશના સર્વોચ્ચ લોકતાંત્રિક મંચ પર ચર્ચા થાય છે ત્યારે તે હકીકતો અને સત્ય પર આધારિત હોવી જોઈએ.
इन्होंने तुष्टीकरण की शुरुआत वहीं से करी है। मुस्लिम पर्सनल लॉ इस देश में संविधान आने के बाद तुष्टीकरण की शुरुआत, आर्टिकल चौदह और पंद्रह का ये भंग है। आंबेडकर जी, लोहिया जी, के एम मुंशी, एच वी कामत, ये सब ने इसका विरोध किया है। भारतीय जनता पार्टी की सरकार हर राज्य में कॉमन सिविल कोड लेकर आए।
સરકારે વિપક્ષ પર ભીમરાવ આંબેડકર વિશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ટિપ્પણીઓને ખોટી રીતે રજૂ કરવાનો આરોપ લગાવ્યો છે. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું હતું કે રાજ્યસભામાં શ્રી શાહના ભાષણની ટૂંકી ક્લીપ પ્રસારિત કરવામાં આવી હતી, જેમાં તેમની ટિપ્પણીને વિકૃત રીતે રજૂ કરવામાં આવી હતી. તેમણે આ મુદ્દે સંસદના બંને ગૃહોની કાર્યવાહી ખોરવવા બદલ વિપક્ષની આકરી ટીકા કરી હતી.
मोदी जी के नेतृत्व में भारतीय जनता पार्टी ही सचमुच में बाबा साहब भीमराव अंबेडकर जी को पूजता है। इसलिए मैं कांग्रेस पार्टी को कहना चाहता हूं कि ये राजनीतिक नाटक मत कीजिए वोट के चक्कर में। जितना आप लोगों ने अपमानित किया है बाबा साहब को, और मत करो। इसलिए भाषण का छोटा क्लिप लेकर के बदनाम करने का कोशिश करने से कुछ नहीं होता है। मैं अनुरोध करता हूं कि बाबा साहब अम्बेडकर जी के याद में संविधान का जो हम लोगों ने चर्चा की बहुत अच्छी तरह से, और मोदी जी के नेतृत्व में आगे बाबा साहब के सोच विचार को संविधान के तहत आगे ले जाने का काम कर रहे हैं।
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ગૃહમંત્રીની ટીકા કરતા કહ્યું કે શ્રી શાહે તેમની ટિપ્પણીથી બંધારણના નિર્માતાનું અપમાન કર્યું છે.
कि बाबा साहब अम्बेडकर का अपमान कोई सहन नहीं करेगा और ऐसे अपमान कोई पार्टी, कोई देश का आदमी स्वीकार नहीं करता।
આ પહેલા ગૃહમંત્રી અમિત શાહની આંબેડકર પર ટિપ્પણી સામે વિરોધ પક્ષોએ આજે સંસદ ભવન સંકુલમાં વિરોધ પ્રદર્શન રજૂ કર્યું હતું. રાહુલ ગાંધીએ પણ શાહની ટીકા કરી હતી. તેમણે સરકાર પર બંધારણને નબળું પાડવાનો આરોપ લગાવ્યો છે. શ્રી ગાંધીએ એમ પણ કહ્યું કે ભાજપ આંબેડકર અને તેમની વિચારધારાની વિરુદ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi આજે ડોક્ટર ભીમરાવ આંબેડકર પર કેન્દ્રીય ગૃહમંત્રીની ટિપ્પણી અંગેના કોંગ્રેસના આક્ષેપો પર વળતો પ્રહાર કરતા કહ્યું કે શ્રી અમિત શાહે ભારતીય બંધારણના નિર્માતાનું અપમાન કરવાના કોંગ્રેસના કાળા ઇતિહાસને ઉજાગર કર્યો છે. એક સોશિયલ મીડિયાના પોસ્ટમાં તેમણે કહ્યું કે દેશના લોકોએ વારંવાર જોયું છે કે કેવી રીતે એક વંશના નેતૃત્વ હેઠળની પાર્ટીએ ડોક્ટર આંબેડકરના વારસાને ભૂંસી નાખવા અને અનુસૂચિત જાતિ અને જનજાતિને અપમાનિત કરવા માટે દરેક સંભવિત અન્યાયી ઉપાયોનો ઉપયોગ કર્યો છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે આજે બીઇજિંગમાં ચીનના વિદેશમંત્રી વાંગ યી સાથે મુખ્ય દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. તેમાં વાસ્તવિક નિયંત્રણ રેખા પર શાંતિ જાળવવી અને દ્વિપક્ષીય સંબંધોની પુનઃસ્થાપનાનો સમાવેશ થાય છે. શ્રી ડોભાલના નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળ ગઈકાલે ત્રેવીસમા રાઉન્ડના વિશેષ પ્રતિનિધિઓની વાટાઘાટોમાં ભાગ લેવા બીઇજિંગ પહોંચ્યું હતું.
આ વાટાઘાટો પાંચ વર્ષના ગાળા બાદ ગઈકાલે શરૂ થઈ હતી. એવી અપેક્ષા હતી કે દ્વિપક્ષીય સંબંધોના પુનઃનિર્માણના સંદર્ભમાં તેમજ ખાસ કરીને પૂર્વી લદ્દાખમાંથી સૈનિકો પાછા ખેંચવા અને પેટ્રોલિંગ પર બંને દેશો વચ્ચેના કરાર પર ચર્ચા થઈ હતી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે તેમના ઇઝરાયેલના સમકક્ષ ગિદિયોન સાર સાથે ટેલિફોન પર વાત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં મંત્રીએ કહ્યું કે સારે તેમને પ્રદેશમાં ચાલી રહેલા વિકાસ વિશે માહિતી આપી હતી. તેમણે ઉમેર્યું હતું કે ઇઝરાયેલના વિદેશમંત્રીએ બંને રાષ્ટ્રો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો અને તેમને મજબૂત કરવાના પ્રયાસો અંગે પણ ચર્ચા કરી હતી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે જાન્યુઆરી બે હજાર પચીસથી રાજ્યમાં સમાન નાગરિક સંહિતા અમલી કરાશે. તેમણે કહ્યું કે ઉત્તરાખંડ આ કાયદાને લાગુ કરવા માટે દેશનું પ્રથમ રાજ્ય બનવાની દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. શ્રી ધામીએ કહ્યું કે આ પગલું સામાજિક સમાનતા અને એકતાને મજબૂત કરવાની દિશામાં માઇલસ્ટોન સાબિત થશે. આવકવેરા વિભાગે અત્યાર સુધીમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સીધા કર તરીકે ઓગણીસ લાખ એકવીસ હજાર કરોડ રૂપિયા એકત્ર કર્યા છે, જ્યાં નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસની તુલનામાં વીસ પોઈન્ટ બત્રીસ ટકા વધુ છે, જેમાં નવ લાખ ચોવીસ હજાર કરોડ રૂપિયાથી વધુનો કોર્પોરેટ ટેક્સ અને નવ લાખ ત્રેપન હજાર કરોડ રૂપિયાનો નોન કોર્પોરેટ ટેક્સનો સમાવેશ થાય છે. આવકવેરા વિભાગે ગઈકાલ સુધીમાં ત્રણ લાખ આડત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુનું રિફંડ આપ્યું છે. કુલ સીધા ટેક્સમાં સોળ ટકાથી વધુની નોંધપાત્ર વૃદ્ધિ નોંધાઈ છે, જે પંદર લાખ બ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુ છે. ગેટવે ઓફ ઇન્ડિયા મુંબઈથી એલિફન્ટા ગુફાઓ તરફ મુસાફરોને લઈ જતી ફેરી બોટ આજે કરંજાના ઉરણ નજીક પલટી ગઈ હતી. એક મુસાફરનું મોત થયું છે, જ્યારે એકવીસ મુસાફરોને બચાવી લેવાયા છે. પ્રારંભિક અહેવાલો અનુસાર લગભગ સાહીઠ મુસાફરો ફેરી બોટમાં હતા. હાલમાં નેવી, તટરક્ષક દળ અને મરીન પોલીસ દ્વારા બચાવ પ્રયાસો ચાલુ છે. ભારતના ચેસ ખેલાડી પ્રણવ વેંકટેશે ગઈકાલે સ્લોવેનિયામાં એફઆઈડીઈ વર્લ્ડ અંડર અઢાર યુથ રેપિડ અને બ્લિટ્ઝ ટાઇટલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. ચેન્નઈના ટોચના ક્રમાંકિત ભારતીય ગ્રાન્ડમાસ્ટરે રેપિડ શ્રેણીમાં નવ પોઈન્ટ પાંચ પોઈન્ટ મેળવીને સુવર્ણચંદ્રક જીત્યો હતો. પ્રણવે એક રાઉન્ડ બાકી રહેતા બ્લિટ્ઝ શ્રેણીમાં ઓગણીસ પોઈન્ટ પાંચ પોઈન્ટ મેળવ્યા હતા. તો ક્રિકેટમાં બ્રિસ્બેનમાં ગાબા ખાતે બોર્ડર ગાવસ્કર ટ્રોફીની ત્રીજી ટેસ્ટ ડ્રો થઈ હતી. ભારતીય સ્પિનર રવિચંદ્રન અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી બુંદી સંજય કુમારે કહ્યું કે સરકારે National Forensic Infrastructure Augmentation Scheme હેઠળ આઠસો સાહીઠ કરોડના ખર્ચે સાત વધારાની સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની સ્થાપનાને મંજૂરી આપી છે. આજે રાજ્યસભામાં આ માહિતી આપતા તેમણે કહ્યું કે બસો ને પિસ્તાળીસ કરોડ રૂપિયાની ફાળવણીમાંથી સરકારે અત્યાર સુધીમાં વિવિધ રાજ્યની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીઓમાં ડીએનએ વિશ્લેષણ અને સાયબર ફોરેન્સિક ક્ષમતાઓને મજબૂત કરવા માટે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ફાળવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બી આર આંબેડકરના અપમાન મુદ્દે વિપક્ષના હોબાળા બાદ સંસદના બંને ગૃહોની કામગીરી સ્થગિત. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસે રાજ્યસભામાં તેમના ભાષણ અંગેના તથ્યોને વિકૃત રીતે રજૂ કર્યા હતા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે બેઇજિંગમાં ચીનના વિદેશમંત્રી વાંગ યી સાથે દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.